નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, દેશભરમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ ICDS project અંતર્ગત કામ કરતા 24 લાખ જેટલા આંગણવાડી કાર્યકર બહેનો, મિની આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો માટે આજનો દિવસ એ શુભ દિવસ લઈને ઉગ્યો છે, કારણ કે આ રાજ્ય સરકારો દ્વારા આંગણવાડી કાર્યકરો, સહાયકો અને મિની આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં 10%નો વધારો આજથી જ, એટલે કે 1 એપ્રિલ 2025થી જાહેર કરી દીધો છે. હવે જાણો વિડીયોમાં વિગતવાર કે કઈ રીતે આનો વધારો થશે. તો કે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં 10%નો વધારો જાહેર કરવામાં આવ્યો હતો અને સાથે જ મિત્રો, કેટલું મળતું હતું એ પહેલાં માનદ વેતન અને આજથી હવે માનદ વેતન કેટલું મળશે એ તમામ માહિતી આજનો વિડીયોમાં આપણે ઉપલબ્ધ કરીએ છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જો તમે નવા હોય અમારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો. મિત્રો, આંગણવાડી કર્મચારીઓના પગાર વધારા તેમજ વિવિધ પડતર પ્રશ્નોને લઈને જે વિડીયો બનાવવામાં આવ્યા છે એ અમારી ચેનલમાં તમને સરળતાથી પ્રાપ્ત થઈ જશે. આંગણવાડી કાર્યકરો, સહાયકો આનંદમાં આવી ગયા છે, કારણ કે આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં આજથી 10%નો વધારો છે જે અમલમાં આવી રહ્યો છે. મિત્રો, આ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ ICDS પ્રોજેક્ટમાં કામ કરતા લાખો આંગણવાડી કર્મચારીઓ માટે આ 10%નો માનદ વેતનનો વધારો જાહેર કરવામાં આવે છે. હવે વાત કરીએ રાજ્ય સરકારના ભંડોળમાંથી આંગણવાડી કાર્યકરો, સહાયકો અને ઘોડિયાઘરના કાર્યકરોને ચૂકવવા પાત્ર માનદ વેતનના દરોમાં 10%નો વધારો આજથી જાહેર કરવામાં આવ્યો છે. માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી 2025 અને 26ના બજેટની જાહેરાત મુદ્દા નંબર 97 અને 3 નંબરના પાલન જે કલમ છે તેમાં આંગણવાડી કાર્યકરો, સહાયકો અને ઘોડિયાઘરના કાર્યકરોને ચૂકવવા માટે માનદ વેતનમાં 10%નો વધારો જાહેર કરવામાં આવેલો છે. વધેલું માનદ વેતન ક્યારે ઉપલબ્ધ થશે? તો આ 10%નો જે માનદ વેતન વધારો લાભ છે એ આજથી જ, એટલે કે 1 એપ્રિલ 2025થી મળવાપાત્ર થશે. 100% રાજ્ય ભંડોળ આઇટમમાં 10%નો વધારો થયો છે. હવે મિત્રો, માનદ વેતન વધારો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલો છે, તો કુલ માનદ વેતન 100% રાજ્ય સરકાર દ્વારા આવશે. એટલે કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે માનદ વેતન આપવામાં આવે છે તેમાં તેની સામે રાજ્ય સરકારનું માનદ વેતન 40% હિસ્સો છે, તેને હવે 100% કરી દેવામાં આવ્યો છે. 1 એપ્રિલથી કોને કેટલું માનદ વેતન મળશે? તો ઘોડિયાઘર કાર્યકરો એટલે કે બેબી ક્રેચ વર્કર્સનું માનદ વેતન જે પહેલાં 4554 રૂપિયા હતું માસિક, જેને વધારીને 59 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, લગભગ 550 રૂપિયાનો વધારો આ ઘોડિયાઘર કાર્યકર એટલે કે બેબી ક્રેચર્સ વર્કર્સમાં કરવામાં આવ્યો છે. આ મંજૂરી નાણાં વિભાગ દ્વારા 10 માર્ચ 2025ના રોજ જારી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ રાજસ્થાન જયપુર નિર્દેશાલય દ્વારા જારી કરવામાં આવ્યો છે. રાજસ્થાન સરકાર દ્વારા રાજસ્થાન સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો અને બેબી ક્રેચર્સ વર્કર્સ એટલે કે ઘોડિયાઘર કાર્યકરો જે સમાન વેતન છે, માનદ વેતન છે, તેમાં 10%નો વધારો આજથી જ એટલે કે 1 એપ્રિલ 2025થી જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ અન્ય રાજ્યોમાં પણ માનદ વેતનની સ્થિતિની વાત કરીએ તો યુપીમાં આંગણવાડી કાર્યકરોને સહાયકોને આપવામાં આવતું માનદ વેતન સમગ્ર દેશમાં સૌથી ઓછું છે અને ભારત સરકાર તરફથી વેતન 4500 રૂપિયા જે ચૂકવવામાં આવે છે, ત્યારે રાજ્ય સરકાર તરફથી ફક્ત 1500 રૂપિયા અને પીએલઆઈ પ્રોત્સાહન રકમ 1000થી રૂપિયા 1500 સુધી ચૂકવવામાં આવે છે. ભારત સરકાર દ્વારા 500 રૂપિયા પીએલઆઈની દરખાસ્ત કરવામાં આવી છે, પરંતુ મોટાભાગની આંગણવાડી કાર્યકરોને સહાયકો કહે છે કે તેમને ભારત સરકારથી પ્રોત્સાહક રકમ હજુ સુધી મળવાની શરૂઆત થઈ નથી. તાજેતરમાં ઉત્તર પ્રદેશના આંગણવાડી કાર્યકરોને સહાયકોના માનદ વેતનમાં વધારા માટે વિધાનસભા પણ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો, પરંતુ અહીં પણ વિભાગીય મંત્રીએ જવાબ આવ્યો હતો કે સરકારને હાલમાં આંગણવાડી અને કાર્યકરોના માનદ વેતનમાં વધારા અંગે કોઈ ખ્યાલ નથી, પરંતુ ઉત્તર પ્રદેશમાં આજ સુધી માનદ વેતનની કોઈ આશા વધારાઈ નથી. જ્યારે બિહાર રાજ્યમાં આંગણવાડી માનદ વેતનની સ્થિતિ જોઈએ તો રાજ્યના મુખ્યમંત્રી નીતિશ કુમારની જાહેરાતના થોડા જ કલાકો બાદ સરકારે 2.30 લાખ આંગણવાડી કાર્યકરો અને સહાયકો તેમજ ત્રિસ્તરીય પંચાયત પ્રતિનિધિના માનદ વેતનમાં વધારો ગત સોમવારે જાહેર કરી દીધો છે અને સોમવારે મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ બંને દરખાસ્તોને મંજૂરી કરવામાં આપી હતી, જેમાં કુલ 19 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી. સેવિકાને 7000 અને સહાયકોને 4000 રૂપિયામાં વેતન કરી દેવામાં આવ્યું હતું. કેબિનેટ બેઠક બાદ કેબિનેટ અધિકારીમાં મુખ્ય સચિવ ડોક્ટર એસ સિદ્ધાર્થે માહિતી આપતા કહ્યું હતું કે રાજ્યમાં 1159 જેટલી સેવિકા અને એટલી જ સંખ્યામાં સહાયિકાને દર સરકાર 1 એપ્રિલ 2024થી તેમના ચૂકવવાપાત્ર ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, પરંતુ આંગણવાડી કાર્યકરોને હાલમાં ભથ્થા તરીકે 5950 જ મળે છે, જે વધારીને 7000 કરવામાં આવે છે. જ્યારે તેવી જ રીતે સેવિકાઓ જે હાલમાં 2975 બિહારમાં મળે છે તેને વધારીને 4000 કરવામાં આવી રહ્યું છે. આ નિર્ણય પછી સરકારને તફાવતની રકમ દર વર્ષે 2.286.37 કરોડ રૂપિયાનો વધારાનો નાણાકીય બોજ સહન કરવો પડશે. હાલમાં યોજનામાં કેન્દ્ર સરકારનો હિસ્સો 60% છે અને રાજ્ય સરકારનો 40% છે, પરંતુ ભથ્થામાં વધારા પછી યોજનામાં રાજ્ય સરકારનો હિસ્સો 61% થઈ જશે, જ્યારે કેન્દ્ર સરકારનો હિસ્સો 38.57% થઈ જશે. ડોક્ટર સિદ્ધાર્થે જણાવ્યું હતું કે સેવિકા અને સહાયિકાની જેમ મંત્રીમંડળે ત્રિસ્તરીય પંચાયતના 6 પદો પર ચૂંટાયેલા પ્રતિનિધિઓના માનદ વેતનમાં પણ વધારો કર્યો છે. મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.